Surat મહાનગરપાલિકાના મુગલીસરા મુખ્યાલયની સાથે વિવિધ 8 ઝોનની વહીવટી કચેરી તથા કચેરી હદ વિસ્તારમાં આવતા બાગ બગીચા અને બીઆરટીએસમાં કાર્યરત કુલ 10 સિક્યોરિટી એજન્સીઓના 142 કર્મીઓ એક કરતાં વધુ શિફ્ટની ગેરકાયદે નોકરી કરતા તપાસ બાદ પકડાયા છે. સુરક્ષા ગાર્ડ પાસે 8 કલાકથી વધુ નોકરી ન કરાવવાની ટેન્ડરમાં શરત છે. જોકે નિયત સંખ્યામાં ગાર્ડ હાજર રહેતા ન હોવાની સ્થિતિમાં અગાઉ પણ એક કર્મી પાસે 8-8 કલાકની બે શિફ્ટ મુજબ કામ લેવાતું હોવાની ફરિયાદ ઉઠી હતી. આ ગંભીર બેદરકારીમાં પાલિકાએ તમામ નિયુક્ત 10 એજન્સીઓને 142 ગાર્ડને પકડ્યા બાદ નોટિસ ફટકારવાની સાથે કુલ 5.78 લાખની પેનલ્ટી પણ ફટકારી હતી. પાલિકાએ જણાવ્યું હતું કે વિવિધ કચેરી અને મિલકતોની સુરક્ષા માટે નક્કી પોઈન્ટ પર નિયત સંખ્યામાં સિક્યોરિટી ગાર્ડ ફાળવવામાં આશરે 30 કરોડ રૂપિયાના ખર્ચના ટેન્ડર સોંપાયા હતા. એજન્સીઓને 50-50 હજારની પેનલ્ટી પણ ફટકારાઈ હતી. છતાં સ્થિતિ જૈસે તે જ રહેતા પાલિકાના ચીફ સિક્યોરિટી ઓફિસર જાગૃત નાયકે સાથે વિવિધ પોઈન્ટ પર દરોડા કાર્યવાહી કરી હતી.
સુરત મહાનગરપાલિકાની મિલકતો પર, વિવિધ ઝોન ઓફિસો પર સિક્યુરિટી બાબતે ઘણીવાર ફરિયાદો આવતી હતી. આશરે 2-2.5 મહિના પહેલાં અમે લોકોએ સૂચના આપી હતી કે આમાં શું છે, તપાસ કરો. તપાસના અંતે દસેક કંપનીના જે સિક્યુરિટી કામ કરતા હતા તેમાંથી 142 જેટલા સિક્યુરિટી ગાર્ડ અન્ય જગ્યા પણ કામ કરતા અને સુરત મહાનગરપાલિકામાં કામ કરતા, એની માટે એ લોકો પર દંડની કાર્ય કરવામાં આવી છે કંપની ઉપર અને આગામી સમયમાં તે લોકોએ કડક નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ સિક્યુરિટી ગાર્ડ કઈ રીતે નોકરી કરતા હતા, કઈ રીતે ઝડપાયા?
તે લોકો તપાસ 2-2.5 મહિના પહેલાં અમે શરૂ કરાવી હતી. કોણ કેટલો ટાઈમ કામ કરે છે. કોઈ કંપની 2-3 શિફ્ટના એસએમસી દ્વારા પૈસા આપે છે, કોઈ કંપની બે શિફ્ટમાં એ લોકો પાસે વધારે કલાકોમાં કામ કરાવતી, કોઈ જગ્યાએ અન્ય અન્ય જગ્યાઓ પણ સિક્યુરિટી ગાર્ડ અહીંયા કામ કરીને પછી બીજી જગ્યાએ પણ કામ કરવા જતા, એમ ડબલ જગ્યાએ કામ કરતા હતા.
સર, હવે શું કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે તો તમામ જે એજન્સી છે એની પર અત્યારે દંડનીય કાર્યવાહી વહીવટતંત્ર દ્વારા કરવામાં આવી છે.
સર, કેટલી ગંભીર બેદરકારી કહી છે, કેટલું પાલિકાનું નુકસાન કહેવાય?
નુકસાન કહેવાય અને ગંભીર બેદરકારી પણ કહેવાય. તે માટે આવનાર સમયમાં આજે તો વહીવટતંત્ર દ્વારા એ લોકો પાસે 5એક લાખ જેટલો દંડની કાર્યવાહી પણ કરી છે. આગામી સમયમાં વધારેમાં વધારે કાયદેસરના પગલાં ભરવામાં આવશે.